સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા યુવકે સગીરાને ઘેનયુક્ત પીણું પીવડાવી દુષ્કર્મ ગુજારી ફોટા વિડીયો લઈને બ્લેકમેલ કરી.
મળતી માહિતી અનુસાર યુવક ફરવાના બહાને સગીરાને ફાર્મ હાઉસમાં લઈ ગયો અને નશીલો પદાર્થ પીવડાવી તે અર્ધ બેભાન થઈ જતા તેના બીભત્સ ફોટા પાડીને વિડીયો ઉતારી લીધા. ત્યારબાદ યુવકે સગીરાને આ ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું. આરોપી યુવકના મિત્રએ પણ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી જો આ વાતની કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખીશ એવી ધમકીઓ પણ આપી હતી. જેથી આખરે ભોગ બનનાર કિશોરીએ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા વિસ્તારમાં રહેતી 16 વર્ષની કિશોરી તેના મિત્રો મારફતે વરાછા સીતાનગર અર્ચના રોડ પર આવેલ ઈશ્વરનગર સોસાયટીમાં રહેતા હાર્દિક ગુસાભાઈ કાછડના સંપર્કમાં સોશિયલ મીડિયાથી આવી હતી. ત્યારબાદ હાર્દિકે તેની સાથે વાતચીત કરી મિત્રતા કરી હતી અને ત્યારબાદ કિશોરીને પોતાની વાતોમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી હતી. હાર્દિક તેને ફરવાના બહાને ફાર્મ હાઉસમાં લઈ ગયો, જ્યાં કિશોરીને નશીલા પદાર્થવાળું પીણું પીવડાવી દીધું. નશીલા પીણાના કારણે કિશોરી અર્ધ બેભાન થઈ જતા તેના બીભત્સ ફોટાઓ પાડી લઈ મોબાઈલમાં વિડીયો ઉતારી લીધા હતા અને ત્યારબાદ આ ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. ફક્ત એટલું જ નહીં, પરંતુ બાદમાં અવારનવાર તેને આ ફોટો વિડીયોના આધારે બ્લેકમેલ કરી મળવા માટે બોલાવી અવારનવાર શારીરિક સંબંધો બાંધી સમય પસાર કર્યો હતો. ફક્ત એટલું જ નહીં, હાર્દિકનો મિત્ર સની નામના યુવકે પણ અવારનવાર કિશોરીને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી આ વાતની જાણ ઘરે કે પોલીસને કરશે તો તેને મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર કિશોરીએ ગતરોજ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે બળાત્કારનો ગુનો દાખલ કરી આરોપી હાર્દિક કાછડની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આરોપી હાર્દિક કાછડની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેનો મિત્ર સની પણ કિશોરીને ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપતો હતો. આરોપીનું મેડિકલ પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે અને આગળ ડીએનએ સહિતની કાર્યવાહી કરવામાં આવશે.
गई कल वराछा पुलिस स्टेशन में रेप, पॉक्सो एक्ट और IT act के तहत हमने एक फरियाद दर्ज किया है। इसमें फरियादी जो हैं उनकी દીકરી नाबालिग है और उनकी मासूमियत का लाभ उठा के और लगन करवाने की लालच देके और અવારનવાર अलग अलग जगहों पे उनके साथ शरीर के साथ शारीरिक संबंध बनाया गया। जो हमें स्टेटमेंट मिला है उसके अकॉर्डिंग अलग अलग फार्म्स में ले जाके और नशीली पदार्थ का सेवन करा के उसके साथ दुष्कर्म किया गया उसके मर्जी के विरुद्ध। और उसके बाद ये उसका फोटो और वीडियो रिकॉर्ड करके इंस्टाग्राम में और अदर सोशल मीडिया प्लेटफॉर्म से वायरल करने की धमकी भी दी गई, उसको बदनाम करने की धमकी दी गई। इसमें जो आरोपी है उसका नाम हार्दिक काछड़ है और इसका एक फ्रेंड है शनि, इसको शनि जो है ये इंस्टाग्राम में वायरल करने की धमकी भी दे रहा था। ये फरियादी बेसिकली सूरत ग्राम्य विस्तार के हैं रहने वाले और इसके तहत हमने 64(2)(i), 64(2)(m), 65(1), 123, 351, 54 BNS, POCSO Act, IT Act के तहत फरियाद दाखिल की है और जो आरोपी हार्दिक काछड़ है उसको हमने अरेस्ट भी किया है। महिला की हम साइकोलॉजिकल और जो इमोशनल काउंसलिंग है उसको भी कर रहे हैं और बाकी आगे की कार्रवाई हम करेंगे, डीएनए सैम्पलिंग और जो भी कुछ है। दोनों की मुलाकात सोशल मीडिया प्लेटफॉर्म्स।